અલ્યા એ જમ્પિંગ એવું મારે જો આમ પણ કરી શકો, આમ પણ કરી શકો, આમ કરી કરી શકો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં. બહુ ઝાઝા દિવસ પછી આવ્યા છીએ. હું છું વિશાલ નાંદોડિયા, સ્વાગત છે તમારું મારી ચેનલમાં INDIAN FOOD & TRAVELSમાં. તો મિત્રો, તમારા માટે એક ખાસ વીડિયો આજ લઈને આવ્યા છીએ અને ખાસ તો એવા આપણે બોટાદ જિલ્લા માટે કે જે લોકોને આપણે ભાવનગર કે જે અલંગ ખાતે જે સામાન લેવા જવું પડતું હતું, હવે આપણે અલંગ જવાની જરૂર નથી. તો એવી જ આપણે બરવાળા તાલુકામાં જે કે Alang house, Baladdev furniture Alang house, જે આપણે મનોજભાઈએ સ્ટાર્ટ કરેલું છે. તો અહીંયાથી તમને ઘણી બધી ઘણી બધી વસ્તુ મળી જવાની છે, જેમ કે ટેબલ છે, ખુરશી છે, સોફા છે, પછી ઝૂલા છે. પછી ચાલો આપણે તે મનોજભાઈ સાથે વાત કરી અને શું શું તે રાખે છે અને કઈ રીતનું છે પ્રાઇઝનું તે પણ જાણી લઈએ. તો બલાડદેવ ફર્નિચર હાઉસ, મનોજભાઈના ઓનર. કેમ છે મનોજભાઈ, મજામાં?
તો thank you, મજા મજા.
તો મનોજભાઈ, આપણે તે અમે અલંગ હાઉસનું સ્ટાર્ટઅપ કર્યું, કેટલો ટાઈમ થયો?
બે મહિના પૂરા.
બે મહિના પૂરા. તો આપણે પબ્લિકને અહીંયા શું શું રાખો છો એ થોડુંક જણાવવાનું છે અને આપણે વસ્તુ બતાવી.
સોફા રાખી, ટેબલ રાખી છે, ડોવર રાખી છે, પછી ખાટલા માટેની દોરી છે, પાટી છે, પછી પાના પેચિયા પકડ, પછી પટ્ટા છે, રાંધવા છે, દોરડા છે, ખાટલો આવે છે ફોલ્ડિંગ, આસનિયા છે, તાળપત્રી છે, કાગળ રાખી છે.
હમ બરાબર. હા, ઓકે, બરાબર. હા, હમ તો આપણે પબ્લિકને બતાવી દઈશું અને એની પ્રાઇસ પણ તમે કહી દઈશું.
હા હા,
ઓકે, ચાલો મનોજભાઈ, આ શું છે?
આ તમારા ડીજે માં પટ્ટો છે, એટલે બંધમાં ચાલે અને ડીજે માં ચાલે.
હા,
અત્યારે સેફટી માટેનો પટ્ટો છે.
બરાબર, સેફ્ટી માટેનો લોક છે.
હા, કોઈ દી તૂટશે બૂટશે નહીં એમાં.
તો આની શું પ્રાઇસ રહેશે આપણે?
આ તમારે સાડી સાતસો છસો રૂપિયાનો આવશે.
છસો રૂપિયાનો. વાહ.
હમ
તો આ ઓલો જે આપણે ડીજેમાં અમુક લોક માટે સપોર્ટ માટે જે લગાવવામાં આવી છે છસો રૂપિયા.
હમ એમાં એમાં પછી સાઈઝ મોટી આવશે.
હા,
આ સાતસો રૂપિયાનો આવશે.
બરાબર. આ સાતસો રૂપિયા સાઈઝ પ્રમાણે છે ને, અલંગના ભાવથી.
હમ અલંગના ભાવથી મળી જાય છે.
આ છે પાનાનો સેટ.
એટલે આખો સેટ જ, કમ્બાઈન સેટ જ તે
બરાબર. આની શું પ્રાઇસ પ્રમાણે?
સાડી ચારસો રૂપિયાનો આવશે આખો સેટ તમારો. એમાં એમાં મોટો આવશે, આ મોટો છે આખો, આખો સેટ જ આવશે.
ઓકે, આમ હા, બરાબર,
આ પંદરસો રૂપિયાનો આવશે.
પંદરસો રૂપિયાનો ટોટલ પાના એ આ બધું અલંગથી જ આવે મનોજભાઈ?
હમ આખો આખો સેટ જ ટોટલ આવી જાય તમારે, બધું અલંગથી જ છે.
ઓકે, ચાલો. તો બીજું આપણે શું શું અહીંયા છે?
પછી આ બધા અમેરિકન
સ્ક્રૂ ડ્રાઈવ, હા, પેચ,
હમ સ્ટેચ્યુ જ આવે છે અમેરિકન. પછી પકડ છે, તાપરિયા કંપનીનો જ આવશે.
કાપડિયા કંપની.
હમ
આ હું મનોજભાઈ રાખ્યું છે.
આ તમારે હોરન માટે કામ આવે બધાને, વાડીવાળા માટે.
બરાબર, અચ્છા, વાડીવાળા માટે.
હમ
ઓકે, ચાલો. પછી આ આપણે દોરીઓ,
હમ આ ખાટલો ભરવાની દોરી છે.
દોરી આમાં આમાં કઈ રીતની પ્રાઇસમાં?
હમ આવડી આ છે એકસો પચાસ ની કિલો આવશે, આ એકસો સિત્તેર ની કિલો આવશે, વ્હાઈટ છે એકસો ત્રીસ રૂપિયાની કિલો આવશે.
બરાબર, એકસો ત્રીસ રૂપિયાની કિલો ઉપર આવશે.
હમ કિલો બધા બધું કિલો ઉપર આવે.
આ ખાટલાની દોરી છે. પછી આ રાંધવા, બરોબર.
એ રાંડવા આવશે, બધા કિલો બધા કિલો ઉપર જ છે.
એ એમાં હું કિલો ઉપર આવશે? ઓકે.
હમ
તો પછી બીજી વાત કરી મનોજભાઈ, ઝૂલામાં
ઝૂલા આ છે અમે અઠ્યાવીસો રૂપિયાનો ઝૂલો છે.
અઠ્યાવીસો રૂપિયાનો ઝૂલો છે.
હા હા, બધા અલંગથી જ છે.
આ અલંગથી જ લાવેલો. અને સોફામાં આપણે આ સેટ આપણે કઈ રીતના સેટ આવે?
આ બે સેટ આવશે, આ બે સેટ આવશે.
આ બે સેટ ને એ બે છે.
હમ દસ હજાર રૂપિયા.
સેટનો શું ભાવ પડશે આપણે? દસ હજાર રૂપિયાનો સેટ.
હમ
બરાબર. એમાં કલરમાં બે કલર છે, ત્રણ કલર છે.
ત્રણ કલર છે. હા,
બરાબર, ઓકે. આ કોલોનીનો કોર્નરનો છે, કોર્નર.
અને હા, એ કોર્નર નો આવશે. હા, એ પંદર હજાર રૂપિયાનો આવશે. એમાં બધામાં તમારે ટોટલી તમારે વીસ ટકા બાદ થઈ જશે.
બરાબર, વીસ ટકા બાદ થઈ જશે.
હા, ટોટલી વસ્તુમાં.
તો ડિસ્કાઉન્ટ પણ મળી જવાનું છે. તો પછી આવો, જરૂરથી આવો અહીંયા.
હા.
આ બધા જોવો તમે સોફા, બધા અલંગનો માલ છે. પછી બીજી સાઈડ છે કે આ ડ્રોવર. તો મનોજભાઈ, ડ્રોવરમાં શું પ્રાઇસ રાખવામાં આવી આપણે?
હમ આ ત્રેવીસો રૂપિયાનો છે, આમાં તો વીસ ટકા બાદ થઈ જશે.
ત્રેવીસો રૂપિયા, વીસ ટકા બાદ.
હા,
તો ત્રેવીસો રૂપિયા પ્રાઇસ, વીસ ટકા બાદ. એમાં કલર મળી જવાના છે તમને, બે કલર, ત્રણ કલર મળી જવાનો છે. બ્લેક છે, પછી ગ્રે છે અને આ છે એક બે. અને ટેબલમાં
ટેબલમાં બધા પ્યોર પ્લાયના જ આવશે, બધા અલગ અલગ ભાવ છે.
પ્લાય.
જો આ છે આવશે તમારે સાડા ત્રણ ફૂટનો આવશે, આ ચાર ફૂટનો આવશે, પાંચ ફૂટના આવશે, સાડા પાંચ ફૂટના, છ ફૂટના, બધા અલગ અલગ, જેને જે માપ સાઈઝ હોય.
હા હા, બરાબર બરાબર. એમાં પ્રાઇસ બધી અલગ અલગ, સાઈઝ પ્રમાણે વીસ ટકા બાદ, પ્યોર પ્લાય.
બધા વીસ ટકા બાદ થઈ જશે બધામાં. પ્યોર પ્લાયના આવશે, પ્યોર પ્લાયના, કોઈ પીએલબી નહીં.
ઓકે. તો આ તમે ઝૂલા અલગ અલગ ડિઝાઇનના ઝૂલા છે ભાઈ, નાના મોટી. અને આ સોફા છે, જો મસ્ત ક્વોલિટી છે, જોરદાર સોફા છે ભાઈ. એકવાર જરૂરથી મુલાકાત લેજો. તો મનોજભાઈ, એડ્રેસ આપણે ક્યાં અહીંયા લાગુ પડશે?
બરવાળા પોલીસ સ્ટેશનની એક્ઝેક્ટ ક્વાર્ટરની સામે, બરવાળા પોલીસ સ્ટેશન હેડ ક્વાર્ટરની એક્ઝેક્ટ સામો સામે.
બરાબર, સામે. બરાબર. અને વધારે તમારા માહિતી કોઈને જોતી હોય તો એનો તમારો કોન્ટેક્ટ તમારો જણાવી દો, એટલે તમને કોઈ.
મારો નંબર છે સત્તાણું બે બત્રીસ બાણું એક ત્રાણું.
હા, બરાબર. તો આ મનોજભાઈનો નંબર છે અને વધારે જાણકારી જોતી હોય તો તમે મનોજભાઈને કોલ કરીને જાણી શકો છો. અને એકવાર અવશ્ય મુલાકાત લ્યો ભાઈ. વસ્તુ એટલે અલંગની કાંઈ ઘટે નહીં ભાઈ, તમને ખબર જ છે. જમ્પિંગ એવું મારે જો આમ પણ કરી શકો, આમ પણ કરી શકો, આમ પણ કરી શકો. અને બીજી કે આ આ મનોજભાઈ આને કઈ રીતે ફોલ્ડ કરે?
તમારા આને પાંચ ઝાક આવશે આ ટાઈપનો.
હા, બરાબર, ઊંચી નીચે.
છઠ્ઠી બંધ કરો એટલે હેઠું થઈ જશે.
હા,
પછી તમારે ખુરશી આમ પાર્કિંગ થશે.
બરાબર. હા
પછી આવશે તમારા આખી રિવર્સેબલ આવશે.
હા, અચ્છા.
પછી તમારે
હા હા, વાહ, કાંઈ થશે નહીં.
કોઈ દી ખુરશીને કઈ થશે નહીં. હમ પછી તમારે બીજું કે કોઈ અહીંયા બેહવા નહીં દે.
હા હા, અડસઠ કિલો.
મારો અડસઠ કિલો વજન છે, હું આ હેન્ડલ ઉપર બેસી ગયો છું અત્યારે.
બરાબર. તો એની મજબૂતી જુઓ તમે, અડસઠ કિલો વજન છે, મારો સિત્તેર કિલો છે. જો કશું થાય ને, અલંગનો માલ છે, મસ્ત બેસ્ટ ક્વોલિટી છે. તો આમાં શું પ્રાઇસ રહેવાની આપણે ખુરશીમાં?
આ તમારે પ્રોપર અઠ્યાવીસો રૂપિયા છે, વીસ ટકા બાદ થઈ જશે આમાં.
અઠ્યાવીસો, વીસ ટકા બાદ.
હા,
પછી આ જે વસ્તુ છે એ શેની છે?
આ બેહવા માટે જ છે.
બેસવા માટે
હમ એમાં ત્રણ ડિઝાઇન આવશે.
ત્રણ ડિઝાઇન આવે, બરોબર.
હા,
આ એક ટેબલ જ કહેવાય ને, બરાબર.
હા, ટેબલ જ છે.
તો આવી વસ્તુ રાખો એટલે તમારા ઘરની શોભા વધારી જ દે ભાઈ. તો આ તમને પીએલબીમાં શેટીઓ પણ મળી જવાની છે. તમે ખાલી એ ગાદીની ક્વોલિટી જુઓ અને સાઇઝ જુઓ. તો આમાં મનોજ, આમાં કઈ ગેરંટી?
આમાં તમારે ચાર વર્ષની ગેરંટી આવશે, બેસી જાય એની ગેરંટી.
ગેરંટી બેસી જાય એની ગેરંટી, બરાબર.
હા, બેસશે નહીં તમારે.
ચાર, બરાબર, ચાર વર્ષની ગેરંટી.
હા,
તો આમાં શું પ્રાઇસ સ્ટાર્ટઅપ છે?
આ તમારે છે જે ઓલું અઢી ફૂટ છે, આ ત્રણ ફૂટ છે, આ ચાર ફૂટ છે, બધી અલગ અલગ પ્રાઇસ.
હા, બરાબર. અલગ અલગ પ્રાઇસ પ્રમાણે, સાઇઝ પ્રમાણે ભાવ છે.
હા, જે ભાવ છે એમાં વીસ ટકા બાદ થઈ જશે.
વીસ ટકા બાદ થઈ જશે.
હા,
આપણને મનોજભાઈ બધી વસ્તુ બતાવી દીધી છે ભાઈ. ટોટલ અલંગનો સામાન છે અને એકવાર રૂબરૂ તમે કીધું એમ આવી જાયજો. તો ફરીવાર એકવાર એડ્રેસ મનોજભાઈ જણાવી દો તો.
આપણે બરવાળા પોલીસ સ્ટેશનની હેડ ક્વાર્ટરની એક્ઝેક્ટ સામો છે.
બરાબર. એક મોબાઈલ નંબર તમારો.
સત્તાણું બે બત્રીસ બાણું એક ત્રાણું.
અને આપણે ચાલુ કેટલા વાગે થાય?
સવારમાં વહેલા સાડા આઠે ખુલ્લી જાય છે, વહેલા સાંજના સાડા સાત સુધી હોય છે બધું.
હા, પછી માનો કે કોઈ તમને આથી સામાન પસંદ કરી ગયું છે તો પછી ડિલિવરીનું કઈ રીતનું છે?
અને હોમ ડિલિવરી સાથે આપશું
એટલે કઈ જગ્યાએ, બરવાળામાં જ કે બરવાળા બહાર?
બરવાળા પ્રોપરમાં, બરવાળા પ્રોપરમાં.
ખાલી પ્રોપર બરવાળા. તો ખાલી બરવાળાની અંદર આવતા હોય જે બરવાળામાં છે એમાં ભાઈ હોમ ડિલિવરી ફ્રી છે. અને એકવાર આવો, જરૂરથી મુલાકાત લ્યો. વસ્તુ બેસ્ટ છે એકદમ, કાંઈ ઘટે એવું છે અને અલંગનો સામાન ટોટલ છે. તો પછી આવો, એકવાર જરૂર મુલાકાત લ્યો. અને અમારા વીડિયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા નવા વીડિયો જોવા હોય તો પછી સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને બધાને જય હિન્દ, જય માતાજી.